DGVCL દ્વારા નિયમિત અને પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો આપવામાં નિષ્ફળતા. જંબુસર તાલુકામાં છિદ્રા DGVCL દ્વારા અપૂરતા વીજ પુરવઠાના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ ચૂકી છે. જંબુસર તાલુકામાં આવેલા સીગામ ગામમાં મોડી રાતથી જ સિંગલ ફેઝ થઈ ગયો છે અને ડીજીવીસીએલમાં અનેક રજૂઆત કરવા છતાં અત્યાર સુધી કોઈ કર્મચારી જોવા પહોંચ્યો નથી. આજ દિન સુધી વીજ વાયરોના થાંભલા ઉપર ચડી ગયેલા વેલાનું પણ કોઈ નિરાકરણ આવતું નથી. જો આ કારણે વીજ થાંભલા ઉપરથી કરંટ ઉતરશે અને કોઈ જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ, તે તો આવનારો સમય જ બતાવશે.